નમસ્કાર મિત્રો, આજે મે મહિનાની પહેલી તારીખ, પહેલો મહિનો, મોટા ફેરફારો થઈ ગયા છે. તમામ મિત્રો માટે આજે ખૂબ જ અગત્યના સમાચાર રહેવાના છે. ખેડૂતો માટે એક ઝટકા સમાન સમાચાર પણ આવ્યા છે. તમામ મિત્રો માટે શું સમાચાર આવ્યા છે જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, નવો મહિનો શરૂ થઈ ગયો છે. મે મહિનાની પહેલી તારીખના રોજ મોટા મોટા ફેરફારો થઈ ગયા છે. આજની તારીખમાં એલપીજી સિલિન્ડર ધારકો માટે મોટા સમાચાર આવી ગયા છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો. કેટલો ભાવ ઘટ્યો તમામ મિત્રોને જણાવી દઉં તો ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ લોકસભા ચૂંટણી વચ્ચે હવે મે મહિનાના પહેલા દિવસે સામાન્ય લોકોને રાહત આપી દીધી છે. કંપનીઓએ 19 કિલોનો જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર આવે છે, હોટલોમાં જે વપરાતો ગેસ સિલિન્ડર છે, એની કિંમતમાં 19 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો મોટો ગેસ સિલિન્ડર આવે છે એમાં 19 રૂપિયાનો ઘટાડો કરી દીધો છે. એલપીજી ધારકોને ખુશ ખબર આપવામાં આવી છે. ત્યારે તમામ મિત્રોને જણાવી દઈએ કે આપણા ઘરે જે 14 કિલોનો ગેસ સિલિન્ડર વાપરીએ છીએ એના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. તો માત્ર ને માત્ર 19 કિલોનો કોમર્શિયલ સિલિન્ડર છે એના ભાવ ઘટાડી દીધા છે. 19 રૂપિયાનો ઘટાડો કરીને મોટા રાહતના સમાચાર આપ્યા છે. ત્યારે પહેલી તારીખથી બીજા મોટા ફેરફારો થવાના છે. શું શું ફેરફારો થવાના તમામ મિત્રોને જણાવી દઉં તો આ મહિનો એટલે કે મે મહિનાની અંદર ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણી આવવાની છે. 7 તારીખે લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે અને આ જ 7 તારીખે ગુજરાતનો પણ વારો આવવાનો છે. ગુજરાતની અંદર 7 મેના રોજ ચૂંટણી થવાની છે. મોટા સમાચાર છે. આ લોકસભાની ચૂંટણીની દરેક ગુજરાતીઓએ ચૂંટણીમાં મતદાન કરવા માટે જાહેર રજા રાખવામાં આવી છે. 7 તારીખે તમામ જેટલી પણ સરકારી કંપની, ખાનગી કંપનીમાં જાહેર રજા રહેવાની છે. 7 તારીખે લોકસભાની ચૂંટણી રહેશે. તો અંબાલાલ પટેલે પણ મે મહિનાની અંદર વાવાઝોડાની આગાહી કરી દીધી છે. આ ચાલુ મહિનાની અંદર વાવાઝોડું આવશે એવી મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના પહેલી તારીખના ફેરફાર વિશે વાત કરી દઈએ તો જો તમે હજી પણ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું તો તમારા માટે છેલ્લી તારીખ છે 31 મે 2014. આ મે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં ફેરફાર કરી લેજો, લિંક કરાવી લેજો, નહીં તો તમારે મોટી મુશ્કેલીનો સામનો કરવો પડશે.
જેટલા પણ આવકવેરા દાતાઓ છે, તમે ઇન્કમ ટેક્સ ભરતા હોય એ તમામ માટે મુશ્કેલી વેઠવાનો સમય આવવાનો છે. આવકવેરા વિભાગ દ્વારા માર્ગદર્શિકા આપી દીધી છે કે 31 મે 2024 સુધીમાં તમામે તમામ જેટલા પણ કરદાતા છે એને પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેવાનું રહેશે, તો ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યાર પછી હવે ખેડૂતોને જે ઝટકો આપવામાં આવ્યો છે, તમામ મિત્રો હવે જાણી લ્યો શું સમાચાર આવ્યા છે, જણાવી દઉં. તો ખેડૂતોને હવે જે 15 કલાક વીજળી આપવાની સરકારે જાહેરાત કરી હતી, તો તમામ ખેડૂતો હવે સાંભળી લેજો, 15 કલાક વીજળી તમને નહીં મળે, ખુદ સરકાર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. તો ખેડૂતોને આ મોટો ઝટકો આપવામાં આવ્યો છે. શું આખા સમાચાર છે જણાવી દઉં. તો ગુજરાતમાં ચૂંટણી વખતે 24 કલાક વીજળી આપવાના વાયદા કરવામાં આવ્યા હતા. ચૂંટણી આવી એ વખતે કહેવામાં આવ્યું હતું કે ખેડૂતોને 24 કલાક વીજળી આપવામાં આવશે. ખોબલે ખોબલે મત ખેડૂતોએ આપ્યા, પરંતુ હવે સરકારે આ મુદ્દે પોતાનું મોં ફેરવી લીધું છે. કઈ રીતે ખબર પડી? તો વિધાનસભાની અંદર ખુદ સરકારે આ વાતની કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાનું અત્યારે કોઈ પણ આયોજન નથી. તો 24 કલાકની વાત તો દૂર રહી, 15 કલાક વીજળી પણ ખેડૂતોને આપવાની નથી. તો આ માઠા સમાચારને પગલે ખેડૂતોએ હજુ ખેતી માટે વીજ ધાંધિયાનો સામનો કરવો પડશે. આ મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની યોજના અંગે જે સરકારે જાહેરાત કરી હતી એ જાહેરાત વિધાનસભાની અંદર નકારી કાઢી છે અને કહી દીધું છે કે હાલ ગુજરાતના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાનું કોઈ આયોજન નથી. તો ખેડૂતો માટે આ મોટા ઝટકા સમાન સમાચાર આવી ગયા છે. તમારા તમામ મિત્રોને મોકલી દેજો. ત્યાર પછીના ખેડૂતો માટે એક બીજા મોટા સમાચાર પરેશ ગોસ્વામી આપી દીધા છે. તમામ ખેડૂતોને પરેશ ગોસ્વામીએ ઓરવીને વાવેતર કરવા માંગતા ખેડૂતોને સૂચના આપી છે. તમામ ખેડૂતો સાંભળી લેજો. ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે જે ખેડૂતો પાસે પાણીની વ્યવસ્થા હોય અને ઓરવીને વાવેતર કરવા માંગતા હોય તેવા ખેડૂતોએ હાલ ઉતાવળ કરવાની કોઈ જરૂર નથી. તમારે જો ઓરવીને વાવેતર કરવું હોય તો 20 મે પહેલાં તમારે વાવેતર કરવાનું નથી. 20 મે પછી જ તમે ઓરવીને વાવેતર કરવાનું રહેશે, તે જ તમારા માટે યોગ્ય રહેશે. તો ખેડૂતોને સૂચના આપવામાં આવી છે કે ખેડૂતોએ 20 મે પછી જ ઓરવીને વાવેતર કરવાનું રહેશે. તો ખેડૂતો માટે અગત્યની સૂચના પરેશ ગોસ્વામી આપી. ત્યાર પછીના આજના મુખ્ય khedut samachar જોઈ લઈએ તો સૌથી પહેલાં એરંડા બજારની વાત કરી દઈએ તો 29 એપ્રિલે રેકોર્ડ બ્રેક એરંડાની બજારમાં આવક થઈ ગઈ. આ રેકોર્ડ બ્રેક આવકને કારણે એરંડાના ભાવ નીચે તૂટી ગયા અને 1100ની સપાટી તોડીને 1100થી નીચે ભાવ એરંડાના બજારમાં જોવા મળ્યા. ત્યાર પછી ડુંગળીની વાત કરી દઈએ તો ડુંગળીની અંદર સરકારે નિકાસ માટે છુટ્ટી આપી, જેમાં સફેદ ડુંગળીની આવક પણ હમણાં મિત્રો નિકાસ માટે છુટ્ટી આપી, પરંતુ આ છૂટ ખાલી નામ પૂરતી જ છે. ભાવની અંદર કોઈ પણ અસર થઈ નથી. ખેડૂતોને સારા ભાવ જોવા મળ્યા નથી. જોકે અત્યારે મહુવાની વાત કરી દઉં તો લાલ ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 309 રૂપિયાનો છે. સફેદ ડુંગળીના ભાવ 205 રૂપિયાથી લઈને 281 રૂપિયા જોવા મળ્યા છે. જુવાર અને બજારના ભાવની વાત કરી દઈએ તો નીચી સપાટી ઉપર ભાવ અથડાઈ રહ્યા છે. હાલના તબક્કે બજારમાં કોઈ પણ મૂવમેન્ટ જોવા નથી મળી અને બજારમાં લેવાલી પણ મર્યાદિત હોવાથી જુવારના ભાવ હજી પણ નીચા જાય એવું વેપારી મિત્રોને પોતાની શંકા જોવા મળી છે. તો જુવારના ભાવ હજી નીચા જશે એવી શક્યતા છે. તો આ હતા મુખ્ય khedut samachar. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, વડાપ્રધાન મોદીએ દરેક લોકોને સૂર્યઘર યોજના થકી પોતાના ધાબા ઉપર સોલાર પેનલ લગાવી શકે, મફતમાં વીજળી મેળવી શકે એ માટે પીએમ સૂર્યઘર યોજના બહાર પાડી છે, જેની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પણ આ યોજનાની અંદર પોતાના ધાબા ઉપર સોલાર પેનલ લગાવી શકે એ માટે 60% સબસિડી નક્કી કરવામાં આવી છે. 60% સબસિડી મધ્યમ વર્ગના લોકોને ધ્યાને રાખીને કરવામાં આવી. આની પહેલાં અગાઉ 40% સબસિડી હતી, પરંતુ મધ્યમ વર્ગને ધ્યાને રાખીને હવે 60% સબસિડી આપવામાં આવશે. તો આ સોલાર રૂફટોપ યોજનાની અંદર ભારતની અંદર કુલ 1 કરોડ ઘરોની અંદર સોલાર પેનલ લગાવી આપવામાં આવશે. ત્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના કુલ 20 લાખ ઘરોને સોલાર પેનલ લગાવી આપવામાં આવશે. મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. તમામ મિત્રોને જણાવી દઉં તો કેટલી કેટલી સબસિડી મળવા પાત્ર રહેશે.
જો તમારા ઘરનું લાઇટ બિલ 0થી 150 યુનિટ સુધી આવતું હોય તો તમારે 2 કિલોવોટ સુધીની સોલાર પેનલ લગાવવાની છે અને એના માટે તમને 60,000 રૂપિયા સુધીની સબસિડી મળશે. જો તમારા ઘરનું લાઇટ બિલ 300 યુનિટ સુધી આવે છે તો તમારે 3 કિલોવોટ સુધીની સોલાર પેનલ લગાવવાની અને એના માટે તમને 78,000 રૂપિયાની સબસિડી મળશે. અને 300 યુનિટ કરતાં વધુનું લાઇટ બિલ આવે છે તો તમારે 3 કિલોવોટ કરતાં પણ વધારે સોલાર પેનલ લગાવવાની છે, એના માટે પણ 78,000 રૂપિયાની સબસિડી મળશે. તો 300 યુનિટ સુધી જે મિત્રોનું આવે છે એમના માટે 60% સબસિડી મળશે. આ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગરમીનો નવો રાઉન્ડ શરૂ કરી દેવામાં આવ્યો છે. હવામાન વિભાગે ગઈકાલે આગાહી કરી હતી કે 3 દિવસ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં હીટવેવ થવાનું છે, જેની અંદર ભાવનગર, પોરબંદર અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં શક્યતા જોવા મળી છે કે હીટવેવ થવાનું છે. આ ઉપરાંત અમદાવાદનો ભાગ અને અમદાવાદની આસપાસ આવેલા ભાગોમાં પણ ગરમીનો પારો 40 ડિગ્રીને પણ વટાવી જાય એવી શક્યતા છે. આજની તારીખની વાત કરીએ તો આજે એવી માન્યતા છે કે બપોરે 12 વાગ્યાથી 4 વાગ્યા દરમિયાન તાપમાન ટોચ ઉપર રહેશે, પરંતુ હવે બપોરના 3થી સાંજના 6 વાગ્યા દરમિયાન તાપમાન ટોચ ઉપર પહોંચી ગયું છે. તો ગરમીના નવા રાઉન્ડની વિશે મિત્રો આગાહી કરી દેવામાં આવી છે. ત્યાર પછીના સિમ કાર્ડને લઈને મોટો નિર્ણય, જો તમે 9 કરતાં વધારે સિમ કાર્ડ ખરીદશો તો તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેલ થવા પાત્ર પણ રહેવાનું છે. જાણી લ્યો શું નિયમ લાગુ કરવામાં આવ્યો. 2024માં હવે સિમ કાર્ડને લઈને મોટો નિર્ણય સામે આવ્યો છે. હવે એક જ આધાર કાર્ડથી જો તમે 9થી વધારે સિમ કાર્ડ ખરીદશો તો તમારા ઉપર 50,000 રૂપિયાથી લઈને 2 લાખ રૂપિયા સુધીનો દંડ થવા પાત્ર રહેશે. અને જો કોઈ વ્યક્તિ નવું સિમ કાર્ડ મેળવવા માટે બીજાના આઈડીનો ઉપયોગ કરતો હશે તો એને 3 વર્ષ જેલની સજા થવા પાત્ર રહેશે અને 50 લાખ રૂપિયાનો દંડ પણ ભરવો પડશે. તો આ નવો નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે, નવો કાયદો લાગુ થઈ ગયો છે. દરેક મિત્રો માટે આ મોટા સમાચાર. 9 કરતાં વધારે સિમ કાર્ડ ખરીદશો તો તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી થવા પાત્ર રહેશે. તો તમામ મિત્રો ધ્યાન રાખજો. આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.